નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસને વાર છે મંગળવાર. આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચોત્રીસો પિસ્તાલીસથી ચાર હજાર બસો ને વીસ, રાયડો નવસોથી એક હજાર વીસ, એરંડા એક હજારથી બારસો ને પાંચ, સૈણા નવસો પચાસથી એક હજાર નવ રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો ને પચીસ, જુવાર સાતસોથી નવસો દસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને દસ, મગફળી આઠસોથી એક હજાર, કપાસ બારસો એકથી પંદરસો ને અગિયાર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજારથી બારસો ને નેવું, જીરું પચીસોથી ચાર હજાર એકસો ને નેવું, એરંડા અગિયારસો નેવ્યાસીથી બારસો પચીસ, સૈણા એક હજારથી એક હજાર છત્રીસ રૂપિયા, અડદ નવસો સાઠથી બારસો પચીસ, તુવેર નવસોથી ચૌદસો દસ, ધાણા એક હજારથી સત્તરસો, સોયાબીન છસો વીસથી સાતસો ને વીસ રૂપિયા, જુવાર ત્રણસો સાઠથી આઠસો બાસઠ, તલ સફેદ એક હજાર પચાસથી એકવીસો ને ઓગણપચાસ, ઘઉં ટુકડા પાંચસો બારથી છસો ને અડસઠ, ઘઉં લોકવન પાંચસો બેથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો છ્યાસીથી એક હજાર ચુમ્મોતેર, મગફળી આઠસોથી અગિયારસો અઠ્ઠાવન, કપાસ સાતસોથી પંદરસો ને સાત રૂપિયા.